અમદાવાદમાં એક મહિલા બુટલેગરે પોલીસ સામે બિયરના ટીન ફેંક્યા હતા. અમદાવાદથી આ ઘટના કે જ્યાં એક મહિલા બુટલેગરે પોલીસ સામે બિયરના ટીન ફેંક્યા છે. નાના ચિલોડા સર્કલ પર બે બુટલેગરોને પકડવા માટે પોલીસ પહોંચી હતી, એ દરમિયાન આ બનાવ બન્યો છે. પેટ્રોલિંગ દરમિયાન બે મહિલા બુટલેગર બિયરના ટીન સાથે ઝડપાઈ છે. પોલીસ પર બિયરના ટીન ફેંક્યા હતા. બુટલેગરોએ રોડ વચ્ચે થેલા રાખી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. વિગતો મેળવીશું સંવાદદાતા માનસી પટેલ પાસેથી. માનસી, પોલીસ પર બિયરના ટીન મહિલા બુટલેગરોએ ફેંક્યા છે, શું વિગતો?
ચોક્કસથી જિજ્ઞાસા, નરોડા નાના ચિરાડો ચિલોડા સર્કલ પાસેનો આ બનાવ છે અને બનાવની વિગતમાં એવું સામે આવ્યું છે કે પોલીસ પેટ્રોલિંગ કરી કરી રહી હતી અને તે દરમિયાન જે બે મહિલા બુટલેગરો છે તેમને પકડવાની જે કાર્યવાહી છે તે હાથ ધરી હતી અને તે દરમિયાન જ મહિલાઓએ બિયરના જે ટીન ભરેલા થેલા છે તે લઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને તેમની ધરપકડથી બચવા માટે તેમને પોલીસને રોકવા માટે જે બિયરના ટીન છે તે પોલીસ ઉપર ફેંકીને હુમલો કર્યો હતો. મહત્વનું છે કે પોલીસ વિભાગ નિયમિત રીતે પેટ્રોલિંગ કરતી હોય છે અને આ વખતે પણ પેટ્રોલિંગ દરમિયાન જે શંકાસ્પદ બે મહિલાઓ જોવા મળી હતી, જ્યારે પોલીસ તપાસ કરતા તેમના થેલામાં જે બિયરના ટીન ભરેલા હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે તેમને રોકતા મહિલાઓએ રોડ વચ્ચે જ થેલા મૂકીને જે ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને આ દરમિયાન તેમને પોલીસ તરફ બિયરના ટીન ફેંકી ઘા કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો, જેનો વિડીયો પણ સામે આવી રહ્યો છે અને પોલીસે ઘટનામાં સામેલ જે રિક્ષા ચાલક છે તેને પણ ઝડપી પાડ્યો છે, કારણ કે આ જે મહિલા બુટલેગરો હતી તે રિક્ષામાં બેસીને ભાગવાનો પ્રયાસ કરતી હતી, જ્યારે બિયરના ટીનનો જે જથ્થો છે તે જપ્ત કરીને વધુ જે કાર્યવાહી છે તે હવે શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે નરોડા પોલીસે છેલ્લા કેટલીક જે મહિલા બુટલેગર છે તેની સામે જે કાર્યવાહી છે તે કાર્યવાહી હાથ ધરી છે અને નરોડા વિસ્તારમાં સતત વધતા પ્રોહિબિશનના જે સંબંધિત જે ગુનાઓ છે તેમની સામે પોલીસે સખત જે કાર્યવાહી છે તે શરૂ કરી છે અને આ મામલે પણ નરોડા પોલીસ મથકમાં જે મહિલા બુટલેગર છે તેની સામે અને જે રિક્ષા ચાલક છે તેની સામે.
જી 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 માનસી, આભાર જાણકારી માટે.